નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ વીસ માર્ચ બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ પાંચ હજાર ને સો રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવ ટકેલા જોવા મળી રહ્યા છે. સાથે જ આવનાર દિવસોમાં જીરુની બજાર હજુ નીચે આવે તેવી શક્યતા. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજાર નવસો એકાવનથી એકાવનસો રૂપિયા, રાયડો નવસો વીસ રૂપિયાથી એક હજાર ને અઠ્ઠાવીસ રૂપિયા, એરંડા અગિયારસો ચાલીસથી બારસો ને એક રૂપિયો, મેથી એક હજારથી ચૌદસો ને એકાવન રૂપિયા, રાજગરો અગિયારસો પચાસથી તેરસો ને છ રૂપિયા, ઈસબગુલ બે હજાર નવસો પચાસથી ત્રણ હજાર રૂપિયા અને બાજરી ચારસો સાઠ રૂપિયાથી પાંચસો ને અગિયાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.